જ્યાં ભગવાનને કીધું કે પ્રભુ, ભવસાગરથી તરવાનું સાધન કયું હશે, જીવ કેવી રીતે સંસારમાંથી મુક્ત થશે, ત્યાં જ ભગવાને પોતાના શરીરની અંદરથી સંપૂર્ણ તેજ એક પુંજ બનાવ્યો અને સંપૂર્ણ તેજ શ્રીમદ ભાગવતજીની અંદર આરોપિત કરી દીધું. અને શ્રીમદ ભાગવતની અંદર આરોપિત કરતા ઉદ્ધવ કહે છે, તેનેયમ વાંગમયી મૂર્તિ પ્રત્યક્ષા વર્તતે હરે, સેવના શ્રવણાત પાઠા દર્શનાત પાપનાશિની. ઉદ્ધવ કહે છે, તેને યમ વાંગમયી મૂર્તિ પ્રત્યક્ષા વર્તતે હરિ. વાલા કુટુંબીજનો, આ કોઈ સામાન્ય પુસ્તક નથી. ભગવાન હરિએ આપણા ઉપર, આપણા જેવા કલુષિત કલયુગના કલુષિત જીવોના માટે, આપણા જેવા સામાન્ય પામર મનુષ્યો માટે એક તરવાનું જો સાધન આપ્યું હોય તો એ આ સાક્ષાત ભગવાનનું સ્વરૂપ છે.